આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું અનિત્ય, નિત્ય અને સત્ય સ્વરૂપ કયું. જુઓ, આ વિશ્વ બ્રહ્માંડમાં એક અનિત્ય વસ્તુ છે, એક નિત્ય છે અને એક સત્ય છે. અનિત્ય એટલે જે આપણને આ દેખાય છે, જે વસ્તુ, પદાર્થ, વૃક્ષ, છોડ, મકાન, ગાડી, આ બધું અનિત્ય છે, જે કાયમ રહેવાનું નથી. બીજું છે નિત્ય, એટલે પૃથ્વી, આકાશ, વાયુ, અગ્નિ અને જળ, આ નિત્ય છે. અને પ્રલયકાળમાં અનિત્ય અને નિત્ય વસ્તુ રહેતી નથી. પણ ત્રીજું છે સત્ય સ્વરૂપ, એટલે આત્મા, પરમ તત્વ. જે પરમ તત્વના પ્રકાશથી અનિત્ય વસ્તુ પણ છે અને નિત્ય વસ્તુ છે, એ સત્ય સ્વરૂપ આત્મા એ તમારી અંદર છે, તમારી ભીતર છે, એ જ સર્વવ્યાપક છે, એની સત્તાથી જ બધું થઈ રહ્યું છે, એ સત્ય સ્વરૂપ છે. ગમે તે પ્રલયકાળમાં પણ આ સત્ય સ્વરૂપ આત્માનો નાશ થતો નથી, એ અજર, અમર અને અવિનાશી છે. તો આ સત્ય સ્વરૂપને જ્યાં સુધી તમે જાણ્યું નથી, જ્યાં સુધી તમને અનુભવ થયો નથી, ત્યાં સુધી આ મનુષ્ય જન્મ સાર્થક થતો નથી. તો આ સત્ય સ્વરૂપ એ જ તમારું પોતાનું સ્વરૂપ છે, એ જ આત્મ સ્વરૂપ છે અને એ તમારી અંદર જ છે. પણ આ આત્મ સ્વરૂપની અનુભૂતિ, સાક્ષાત્કાર, આ દિવ્ય જ્ઞાન તમને ત્યારે જ પ્રાપ્ત થશે જ્યારે તમારા જીવનમાં કોઈ બ્રહ્મવેતા મહાપુરુષ, પરાકાષ્ઠાએ પહોંચેલા મહાપુરુષનું આગમન થશે અને તમારી પાત્રતા હશે, જિજ્ઞાસા હશે, અને જ્યારે આ જ્ઞાન તમને પ્રાપ્ત થશે ત્યારે તમને આ સત્ય સ્વરૂપ, આત્મ સ્વરૂપની અનુભૂતિ થશે. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. આ સત્ય સ્વરૂપ એ જ સત્ય છે. એને જાણો, એને જાણવા માટે પુરુષાર્થ કરો, ધ્યાન કરો, સાધના કરો, જપ કરો, તપ કરો, ભજન કરો અને અંતઃકરણ શુદ્ધ કરીને ભીતર ઉતરી જાઓ અને આ આત્મતત્વ સાથે તમારો દોર એક કરી લો તો તમારો મનુષ્ય જન્મ સાર્થક. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.